છોકરાઓ, ઈ આપણા નાચ ભાઈઓ છે, ઈ લોકોને આપણે જ બચાવવા જઈશું, સમજ્યા?
પણ મોટભાઈ, આપણે જમીનથી છ કિલોમીટર ઉપર છીએ, આપણી પાસે ક્યાં રસ્તો જ છે?
રસ્તા હોય નહીં, બનાવવાના હોય છોકરાઓ. મોટભાઈ, પવન હારો છે કાનનકા.
વાહ મોટભાઈ, રસ્તો તો સારો હે, પણ તમે ભૂલી ગયા આપણે પેગીન છીએ, આપણે ઉડી નો હોકી.
જરીક જોશમાં હતો એટલે બટન દબાવાઈ ગયું, પણ થઈ ગયું થઈ ગયું હવે. નાનકા, રસ્તો કઈ જલ્દી અને ચા પીવા ક્યાંક રાખજે.
મોટભાઈ, આપણે ઓલું પ્લેન પકડી લઈ તો મોટભાઈ
પતંગ ગયા છે વાઇપર માં.
મોટભાઈ, બીજું બલૂન ચા પાણીનું થઈ ગયું, હાલો મોરો મોરો.
ક્યાં છોકરાઓ, મોરો નહીં, ઠાઠે લઈ ગયો. હાલો, ભડકા કરી દેશી. નાનકા, મસ્કરી નહીં, સિરિયસ મેટર છે યાર.
મોટભાઈ બરે છે બહુ.
યા યા
ઠરી ગયું મોટભાઈ.
નાનકા, કિનપા જાય છે આ બલૂન યાર?
મોટભાઈ, આ ખારીનો આકાર જોઈને એવું લાગે આપણે જાય છીએ પેરિસ.
ફ્રાન્સ, ન્યા ક્યાં હારી ચા મળે છે? ન જાવું,
સાચું કીધું મોટભાઈ, બીજું બલૂન પકડી.
બંદોબસ્ત કર.
સિંગદાણા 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 પૂરા થઈ ગયા મોટભાઈ.
કઈ સમોસા વેચવા માંડ. ઓલું બલૂન ચાલો જલ્દી. એ એ માર ભેગું ચા પીવા આવું છે, પૈસા હું દઈ દઈશ. નાનકા, બલૂન ઉપર લે.
સમોસા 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 આય પૂરા મોટભાઈ.
વધાવા ટાઈમે હિસાબ જોઈશે હો મારે બધોય. નાનકા, આની ચોપડી લાય. બલૂન ચુકાવું ન જોઈએ છોકરાઓ.
હા મોટભાઈ, પહોંચી ગયા પહોંચી ગયા પહોંચી ગયા પહોંચી ગયા પહોંચી ગયા પહોંચી ગયા. આ રહી ગયા મોટભાઈ, આપણે હવે શું કરશી?
એક મિનિટ, મોટભાઈ ક્યાં?
આવો યા, આઈ રહ્યો છોકરાઓ, આ ડબ્બા બધા ચેક.
હવે શું કરશી?
એક મિનિટ, મોટભાઈ ક્યાં?
આવો યા, આઈ રહ્યો છોકરાઓ, આ ડબ્બા બધા ચેક કરો, કઈ કામનું કાઢો એમાંથી જાવ.
ચક્કર આવ્યો.
ના ના નાનકા બટા, રમકડા પછી ગોતજે, પેલા કઈ કામનું ગોતો યાર છોકરા. વાલો, વાહ મારા વચલા નાનકા, વાહ.
ચારસો યાર્ડ બાકી મોટભાઈ, ત્રણસો યાર્ડ બાકી હે મોટભાઈ.
નાનકા, મીટરમાં કે
સોરી મોટભાઈ, બસો મીટર બાકી હે, એકસો ને એસી મીટર બાકી હે.
એક ટાઈગર શ્રોફ. છોકરાઓ, તમને ખબર જ છે હું કરશી.
ઉઈ.
નાનકા, યા, મજા આવી ગઈ હો ખરેખર. છોકરાઓ, આનું પડીકું વાળો ને ભેગું લઈ લ્યો ગાડીમાં, જોઈ જાય છે આપણે ધંધા ભેગા વળગો, ભેગીને બચાવવાના છે આપણે. ના ના નાનકા, પોઝિશન.
હા મોટભાઈ. કોરે કોરે સપને.
અરે રે, મરઘીન બસું માર નાખ્યું.
નાનકાની એક્ટિંગ હો, મરઘી જ લાગે છે આમ જોતો.
અર માર બાપાને મરઘીને બસું માર નાખ્યું આમ જોતો.
બ્રેકિંગ ન્યૂઝ કરી નાખો તઈ. છોકરાઓ જલ્દી જાઓ જાઓ જાઓ, હાલો.
હું આને મરવા નહીં દઉં, હું આને બચાવીને રહીશ.
નાનકા જય માતાજી, ઉતાવળ રાખ. નાનકા રિવર્સ લીવર કેસે ચડાય.
અમાર તુફાન આ ઉભો રે, તાર બાયડી ના ઉભો રે.
તુફાનને મોડિફાઈ કરીને થાર બનાવી જો. આઈ ગજા અહીં તો આ કઈ બોર્ડર લાગુ પડે અહીંયા?
હું ગધો નહીં, જીબરા.
ઈ એક જ થયું બટા.
મહારાષ્ટ્ર છે.
અરે છોકરા હજી બોમ્બે માં છીએ આપણે. ખોદો જલ્દી કરો, હાલો હાલો હાલો.
અરે તમે સાંભળો તો ખરી, કરો છો હું તમે બધાય અને મહારાષ્ટ્ર મૂકીને કાં જાવ છો? બોમ્બે થી ગુજરાતની ટનલ બનાવી હતી. કા પણ
જો ગજા અહીંયા તને એક વાત કહું, સિક્રેટ વાત છે. પેલા મને મરાઠી નથી આવડતું, તને ફાવે છે કે નહીં મરાઠી? તો યાર ગુજરાત એકાદા કારખાને તને ચડાઈ દઈશ, પછી ગુજરાતી પંજાબી મરાઠી જે ફાવે એ તું બોલજે ને, કોઈ તને ના નહીં પાડે. ગુજરાતમાં બધી ભાષાને માન છે, એટલે મારું ગુજરાત મહાન છે. કા છોકરાઓ આવું છે? જલ્દી કે.
જાઉં તો છે ગુજરાત, આમ તો જવાય, ત્યાં ધંધા વધારે છે ને પૈસા કમાહી. વયા ગયા.
છોકરાઓ ડાયલોગ બાજી બહુ થઈ ગઈ, ધમો આજ ગામમાં છે, હવે મોરે મોરો દેવાનો છે. નાનકા ગામડે ફોન કરીને પૈસા મગાય, દસ વીસ જાજા મગાય છે કુરકુરિયા લેવાના.
હા મોટભાઈ.
તું સામાન ભેગો કર. સૌથી નાના નાનકા ઓલું મોઢું બનાવી તો <laughs> માર દીકરો વો.
મોટભાઈ, હો મગાવું કે એકસો વીસ રૂપિયા મગાવું?
સાહેબ બલૂન તૈયાર છે, છોકરાઓ આ પેક કર્યો, ઘરે લઈ જાવું.
આઈ મારું છે ચોકલેટ.
નહીં, અમારો સામાન અમને પાછો આપી દો, નહીં તો માર ખાશો તમે.
તુંય તૈયારીમાં રહેજે.
છે જ.
એલા ઈ બલૂન લઈ જવાનું તું આપણે.
મારા ઢીંઢે નહીં.
તમે લવ મેરેજ કરવાના કે અરેન્જ મેરેજ કેવડાવી દેજો ને.
નાના પણ નાગના બસા છે, એવો હાથમાં જ નથી રહેતા.
કોટ નાખ.
મોટભાઈ બધા કોદ નાખી લીધા, એકેય કોદ નથી હાલતા.
બા ના કઈ માં વાઈ સિટી ના કોટ મારી ટ્રાય માર. ગૂગલ મેપ જો.
તાણે જ કામ નો આવતા વિચારવા દે મને જીરીક. મૂંગો કઈને એને.
વાયથી તીના કોથી વાહન થોડું હાલે મોટભાઈ.
ઉગમણી બાજુ મોઢું ફેરવી નાખવાનું કે હરીવે હોય પણ ડાટા ડાટા ગીત ચડે કાંઈ. નાનકા ચાનો મેળ કર. છોકરાવ, તાજી મચ્છી ખાવા તૈયાર રહેજો નાસ્તામાં હો ને.
લવ you મોટભાઈ.
આડી તાળી ઊભી તાળી માર ફેંક્યો એને નાનકો હો.